ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર 11 જોઈશું. સ્તંભ લેખો પરની કલા વિશે માહિતી આપો. મૌર્ય સમ્રાટ અશોકે ધર્મના પ્રચાર માટે ધર્માજ્ઞાઓ કોતરેલા શિલ્પના ઉત્તમ નમૂનારૂપ સ્તંભલેખો ઊભા કરાવ્યા હતા. આ સ્તંભો સળંગ એક જ પથ્થરમાંથી બનાવેલા છે. તે બ્રાહ્મી લિપિમાં કોતરેલા છે અને એક જ પથ્થરમાંથી કોતરીને ઘસી ઘસીને ચળકાટ આપવામાં આવતો હતો. સમ્રાટ અશોકના સ્તંભલેખોમાં અંબાલા, મેરઠ, અલાહાબાદ, સરનાથ, લોરિયા પાસે નંદનગઢ, બિહાર, સાંચી, મધ્યપ્રદેશ, કાશી, પટના, બુદ્ધગયા વગેરે સ્થળોના સ્તંભો મુખ્ય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સારનાથનો સ્તંભ છે એ વિશે માહિતી મેળવીશું. સમ્રાટ અશોકના શિલાસ્તંભો પૈકી સારનાથનો શિલાસ્તંભ શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. આ સ્તંભની ટોચ પર પરસ્પર અડીને ઊભા રહેલા ચાર સિંહોની આકૃતિ છે. સારનાથ એ ભગવાન બુદ્ધના ઉપદેશનું સૌપ્રથમ સ્થળ છે, તેથી તે સિંહોની ચારે બાજુ ચાર ધર્મચક્રો અંકિત કરેલા છે. આ ઉપરાંત તેમાં હાથી, ઘોડો કે બળદની આકૃતિઓ પણ છે. આ ધર્મચક્રને ભારતના રાષ્ટ્રધ્વજમાં સ્થાન આપવામાં આવ્યું છે અને ચાર સિંહોની આકૃતિને રાષ્ટ્રીય ચિહ્ન તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર 12 જોઈશું. શિલાલેખો વિશે માહિતી આપો. સમ્રાટ અશોકે કાષ્ઠ અને પાષાણમાં ધર્માજ્ઞાઓ કોતરાવીને ઊભા કરેલા શિલાલેખો સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓ છે. આ શિલાલેખોની આજુબાજુ લાકડા અને પથ્થરની વાડ બનાવી તેમના દરવાજા પર સુંદર તોરણો કોતરાવ્યા છે. પેશાવર, દહેરાદૂન, થાણા, મુંબઈ, ગોલી અને જોગડા, ઓડિશા તથા ચેન્નઈ વગેરે સ્થળોએ આવેલા શિલાલેખો મુખ્ય છે. ગુજરાતમાં જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ જતા રસ્તામાં તળેટીમાં અશોકનો શિલાલેખ આવેલો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 13 જોઈશું. દ્રવિડ શૈલી વિશે ટૂંકમાં માહિતી આપો. દક્ષિણ ભારતની સ્થાપત્ય શૈલી દ્રવિડ શૈલી તરીકે ઓળખાય છે. સાતવાહન રાજાઓના સમય દરમિયાન કૃષ્ણા અને ગોદાવરી નદીઓના આજુબાજુના વિસ્તારમાં દ્રવિડ શૈલીના અનેક સ્તૂપો બંધાયા હતા. આ સ્તૂપો અર્ધ ગોળાકાર સ્વરૂપના છે. તેમની ટોચ અંડાકાર કે ઘંટાકાર છે. નાગાર્જુન કોંડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્તૂપ દ્રવિડ શૈલીના સર્વશ્રેષ્ઠ નમૂનાઓ છે. ચોલ રાજાઓએ દ્રવિડ શૈલીની સ્થાપત્ય કલાને ઉચ્ચ કક્ષાએ પહોંચાડી હતી.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 14 જોઈશું. ગુપ્ત યુગ ભારતીય કલાનો સુવર્ણયુગ શાથી કહેવાય છે? ગુપ્ત યુગ દરમિયાન ભારતમાં શિલ્પ, સ્થાપત્ય, ચિત્ર, નાટ્ય, નૃત્ય, સંગીત, કોતરકામ વગેરે કલાઓના ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ થઈ હતી. જબલપુર નીનામાનું પાર્વતી મંદિર, ભૂમરા નાગોડાનું શિવ મંદિર, એરણ મધ્યપ્રદેશનું નૃસિંહ મંદિર, જામનગરનું ગોપ મંદિર વગેરે ગુપ્ત યુગની સ્થાપત્ય કલાના પ્રસિદ્ધ મંદિરો છે. આ ઉપરાંત ગુપ્તકાલીન સ્તૂપો, વિહારો, ચૈત્યો, મઠો, સ્તંભો, ધ્વજ વગેરે સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના છે. સારનાથની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ, મથુરાની વિષ્ણુ અને મહાવીર સ્વામીની પ્રતિમાઓ, ઉદયગીરીની ગુફાની વિષ્ણુના વરાહ સ્વરૂપની પ્રતિમા વગેરે આ સમયની ભારતીય શિલ્પકલાના સર્વોત્તમ નમૂના છે. આમ ગુપ્તયુગ દરમિયાન ભારતમાં શિલ્પ સ્થાપત્ય કલા ક્ષેત્રે અપૂર્વ વિકાસ થયો હતો. આથી ગુપ્તયુગ ભારતીય કલાનો સુવર્ણયુગ કહેવાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 15 જોઈશું. ગુપ્તકાલીન ગુફા સ્થાપત્ય વિશે માહિતી આપો. ગુપ્તકાલીન ગુફા સ્થાપત્યો મનુષ્ય બનાવેલા સૌંદર્યધામો ગણાય છે. મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ પાસે આવેલી અજંતા ઇલોરાની ગુફાઓ, મુંબઈમાં અરબ સાગર પાસેથી આવેલી એલિફન્ટાની ગુફાઓ, ઓડિશામાં ભુવનેશ્વર પશ્ચિમે આવેલી ઉદયગીરી, ખંડગીરી, નીલગિરીની ગુફાઓ, બાઘની ગુફાઓ વગેરે ગુપ્તકાલીન ગુફા સ્થાપત્યના અજોડ અને પ્રસિદ્ધ નમૂનાઓ છે. ગુજરાતમાં ખંભાલીડા, ગોંડલ, ઢાંક, રાજકોટ, ઉપરકોટ, જૂનાગઢ ખાતે આવેલી ગુફાઓ છે. આ ઉપરાંત તળાજા, સાણા વગેરે સ્થળેથી ગુફાઓ મળી આવી છે. અસમની દાર્જિલિંગની ગુફા તેમજ બિહારની સુદામા અને સીતાની ગુફા એ પ્રખ્યાત ગુફા સ્થાપત્ય છે. અશોકના ગુફાલેખો બિહારમાં ગયાથી 16 માઇલ દૂર આવેલા બર્બરના પહાડની 3 ગુફાઓના દિવાલો પર કોતરાયેલા છે. આ ગુફાલેખોમાં સમ્રાટ અશોકે પોતાના જીવન દરમિયાન કરેલા દાન કાર્યોની વિગતો દર્શાવી છે.